સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો હવે ટૂંક સમયની અંદર તમામ ખેડૂતોના બેંક ખાતામાં જમા થવા જઈ રહ્યો છે. જેમાં એકવીસમો હપ્તો બે હજારનો મળશે કે ચાર હજારનો મળશે અથવા છ હજારનો મળશે, કેટલાનો હપ્તો મળશે એના વિશે વિડીયોની અંદર વાત કરીશું. અને સાથે ખેડૂતો માટે એક મોટી જ ખુશખબર છે અને ખેડૂતોએ આ વિડીયો અંત સુધી જોવાનો રહેશે. સાથે વાત કરીએ તો તમારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો મેળવવો હોય તો આ વિડીયોની અંદર છ કાર્યો જણાવેલા છે. છ એ છ કાર્યો તમારે પૂર્ણ કરવાના છે અને સાથે હજુ સુધી તમને અહીંયા વીસમા હપ્તાનો લાભ ના મળ્યો હોય તો વિડીયોની અંદર એક નંબર આવશે, નંબર ઉપર તમારે વોટ્સઅપ ઉપર મેસેજ કરવાનો રહેશે. વોટ્સઅપ ઉપર મેસેજ કરશો તો જ તમને રિપ્લાય મળશે, તમારે કોલ કરવાનો નથી. તો વીસમો હપ્તો ના મળ્યો હોય તો પણ તમારે એ વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરશો તો તમારો વીસમો હપ્તો પણ તમને મળી જશે. તો વિડીયો શરૂ કરીએ તે પહેલાં તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. તો સૌપ્રથમ અહીંયા વાત કરીએ તો અહીંયા જોઈએ તો દેશના કરોડો ખેડૂતો માટે સારા સમાચાર છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી એકવીસમો હપ્તો તેમના બેંક એકાઉન્ટમાં આવવા જઈ રહ્યો છે. મિત્રો, આપણા દેશના કરોડો ખેડૂતો માટે એક સારા ખુશીના સમાચાર છે. એકવીસમો હપ્તો છે જે પીએમ કિસાન યોજના અંતર્ગત એ હવે ટૂંક સમયની અંદર ખેડૂતોના બેંક ખાતામાં આવવા જઈ રહ્યો છે અને તમને હજુ સુધી વીસમા હપ્તાનો લાભ ના મળ્યો હોય તો સ્ક્રીન ઉપર તમને એક વોટ્સઅપ નંબર દેખાતો હશે, એના ઉપર તમારે ખાલી વોટ્સઅપ ઉપર મેસેજ કરવાનો છે. આના ઉપર કોલ કરશો નહીં, કોલ કરશો તો કોલ ઉપાડવામાં આવશે નહીં. એ તો અહીંયા વાત કરીએ આગળ તો એવા ખેડૂતો સતત વિચારી રહ્યા છે કે તેમના બેંક એકાઉન્ટમાં એકવીસમો હપ્તો ક્યારે આવશે. જેમને અહીંયા વીસમો હપ્તો મળ્યો છે તમામ ખેડૂતો હવે એવું વિચારી રહ્યા છે કે તેમના બેંક એકાઉન્ટમાં એકવીસમો હપ્તો ક્યારે આવશે. જો તમે પણ આ યોજના સાથે જોડાયેલા છો અને બે બે હજાર રૂપિયાના હપ્તાની રાહ જોઈ રહ્યા છો તો તમારે માટે સારા સમાચાર છે. મિત્રો, તમે પણ આ યોજના સાથે જોડાયેલા છો અને તમે પણ બબે હજાર રૂપિયાના હપ્તાની રાહ જોઈ રહ્યા છો તો તમારે માટે હવે સારા સમાચાર આવી રહ્યા છે. વાત કરીએ હવે આગળ તો પીએમ કિસાન યોજના શું છે, તો ઘણા બધા મિત્રોને એ પણ ખબર નથી હોતી કે પીએમ કિસાન યોજના શું છે અને કેવી રીતે કામ કરે છે. તો પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની આર્થિક સહાય કરવામાં આવે છે. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના થકી આપણા દેશના જે કરોડો ખેડૂતો છે એમને અહીંયા વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય કરવામાં આવે છે, એટલે કે વર્ષની અંદર છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જે બબે હજારના ત્રણ હપ્તામાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ડીબીટીના માધ્યમથી મોકલવામાં આવે છે. મિત્રો, આ જે સહાય છે ત્રણ હપ્તામાં, એટલે કે બબે હજારના ત્રણ હપ્તા હોય છે, એવા વર્ષની અંદર ત્રણ હપ્તા જાહેર કરવામાં આવે છે અને ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. અને જે આ સહાય છે એ ખાસ કરીને ડીબીટીના માધ્યમથી જ મોકલવામાં આવતી હોય છે. ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર. આ ડીબીટીના માધ્યમથી ખેડૂતોને આ સહાય મોકલવામાં આવે છે, કારણ કે કોઈ આમાં એજન્ટ રોકવામાં આવતું નથી. એટલે ખાસ કરીને તમારા બેંક ખાતાનું ડીબીટી ઇનેબલ ના હોય તો તમારે ડીબીટીને એનેબલ કરાવી લેવાનું રહેશે.
વાત કરીએ તો આ યોજનાના માધ્યમે ખેડૂતો પોતાની નાની મોટી જરૂરિયાતો પૂરી કરી શકે છે. મિત્રો, આ યોજના થકી જે ખેડૂતો છે એમની નાની મોટી જરૂરિયાતો પણ પૂર્ણ કરી શકે છે. પીએમ કિસાન યોજના દ્વારા સરકાર જે છે સરકાર દ્વારા ચલાવવામાં આવી રહી છે અને આનો લાભ ફક્ત તે જ ખેડૂતોને મળે છે જે આ યોજના આ યોજના માટે લાયક છે. મિત્રો, આ યોજના દ્વારા જે આ યોજના છે કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી યોજના છે અને આ યોજનાનો લાભ ફક્ત જે ખેડૂતો આના માટે લાયક છે એવા ખેડૂતોને જ આ યોજના અંતર્ગત લાભ આપવામાં આવે છે. પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો ક્યારે જાહેર થશે? આ ઘણા બધા ખેડૂત મિત્રોને એક પ્રશ્ન છે કે પીએમ કિસાન યોજના અંતર્ગત એકવીસમો હપ્તો ક્યારે જમા કરવામાં આવશે? તો અત્યાર સુધી કુલ એકવીસ હપ્તા એટલે કે વીસ હપ્તા આવી ગયા છે, એટલે કે એક હપ્તો બે હજારનો હોય છે. એવા જોવા જઈએ તો અત્યાર સુધી આપણને વીસ હપ્તા મળ્યા છે, એટલે કે કુલ ટોટલ ચાલીસ હજાર રૂપિયાની સહાય પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોને મળી ગઈ છે અને હવે એકવીસમા હપ્તા માટે ખેડૂતો લાંબી સમયથી રાહ જોઈ રહ્યા છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર જોવા જઈએ તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ વખતે એકવીસમો હપ્તો જે છે નવેમ્બર કે ડિસેમ્બર મહિનામાં જાહેર જાહેર થઈ શકે છે, કારણ કે દરેક હપ્તો લગભગ ચાર મહિનાના અંતરાલ પર જાહેર કરવામાં આવે છે. મીડિયા રિપોર્ટ્સ ઉપર જોવા જઈએ તો આપણો જે એકવીસમો હપ્તો છે એ હવે નવેમ્બરમાં જાહેર થઈ શકે છે અથવા તો ડિસેમ્બરમાં જાહેર થઈ શકે છે. ખેડૂતોએ આ કામ પૂર્ણ કરવું જોઈએ. પીએમ કિસાન યોજનાનો આગામી હપ્તો મેળવવા માટે ખેડૂતોએ કેટલાક જરૂરિયાત કામ જે સમયસર કરવા પડશે. સૌ પ્રથમ કામ છે કેવાયસીનું. તમારે કેવાયસી કરાવવું હોય તો પણ તમે આ વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરી શકો છો, તો તમારે કેવાયસીનું કામ કરવાનું છે. જો તમે ખેડૂત છો અને પીએમ કિસાન યોજનાનો લાભ લઈ રહ્યા છો તો અત્યાર સુધી બધા હપ્તાના તમારા ખાતામાં સમયસર આવી ગયા છે, તો પછી કોઈ ગેરંટી નથી કે આગામી હપ્તો આવશે ખરો. તો વાત કરીએ હવે, કારણ કે જે ખેડૂતોનું કેવાયસી નથી કરેલું તેમના લાભો અટકી શકે છે, એટલે કે જે પણ મિત્રોનું કેવાયસી બાકી છે એમનો લાભ અહીંયા અટકાવી દેવામાં આવશે. જો કેવાયસી નથી કરાવી તો તમારે જે છે થોડું પણ મોડું કર્યા વિના તમારું કેવાયસીનું કાર્ય સૌ પ્રથમ પૂર્ણ કરાવી લેવાનું છે. તો મિત્રો, આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.